નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે એક આ માજી છે સાઠ વર્ષના અને જો કે તે મિત્રો અટાણે આટલી ઉંમરે વાડીએ તે ગધેડી લઈને જાય છે. મિત્રો, આ ગધેડી તેને દસ હજારમાં મળી હતી અને મિત્રો, આ દાદીનું કહેવું એમ છે કે મારા પતિ સામે હું બેસી શકતી નથી, કેમ કે મારા પતિ જોઈ છે કે તેને બેસવાનું મન થાય છે. આ માજીએ મિત્રો કહેવું એમ છે કે તે હું ચાલીસ કે દસ કિલોમીટર કાયમના રોજની સવારી કરું છું ઘોડી ઉપર, પણ આ ઘોડી જુઓ કે તે અઢાર વીઘા છે, પણ મિત્રો તેની દર વર્ષની આવક છે બે લાખ રૂપિયા. તો મિત્રો, તેના છોકરા બહાર વિદેશમાં કામ કરી રહ્યા છે અને જો કે તેને ટ્રેક્ટર છે અને મિત્રો ઘણા બધા ગાયો અને ભેંસો છે. અને મિત્રો જો કે તેના પતિ પણ છે, પણ પતિ પણ એમ કહે છે કે મને તો ઘોડી ઉપર બેસવાની બીક લાગે છે, પણ મારી પત્ની છે તે ઘોડી ઉપર જરીકે ડરતી નથી. તો જે કાંઈ કામ હોય છે તે આ ઘોડી ઉપર બેસીને જ કરે છે. અને મિત્રો જુઓ કે તે બે પગની વચ્ચે એક દોરી બાંધી લે છે અને દોરીને બાંધી અને મિત્રો જો કે તે સાઠ વર્ષના માજી છે તે ઘોડીને લઈ અને સારો ખવડાવવા વાડીએ લઈ જાય છે. અને વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો અને વિડીયો જો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં લગી જય ભારત અને જય હિન્દ.
તેમને ઘણી મદદ કરી, કેમ કે તેમના ઘરે જવાનો રસ્તો કાચો રસ્તો છે.
માંગ જેવું નહીં લાગે.
મને આ ઘોડી બહુ ગમે છે. મારો દિવસ તેના પર જ નિર્ભર કરે છે, નહીં તો હું આખા ગામમાં કેવી રીતે ફરું? હવે હું મારા માટે જે બનાવું છું એ બધું પણ તેને ખવડાવું છું. ક્યારેક રોટલી અને ક્યારેક.